સોમવારે અજમાવો આ પાંચ ઉપાય, ભગવાન શિવ દૂર કરશે દરેક સમસ્યાઓ. હિન્દુ ધર્મમાં સોમવાર ભગવાન શિવને સમર્પિત માનવામાં આવે છે. આ દિવસે મહાદેવની વિશેષ પૂજા કરવામાં આવે છે અને ભગવાન શિવ માટે વ્રત રાખવામાં આવે છે. જો તમે તમારી ઈચ્છા પૂર્ણ કરવા ઈચ્છો છો તો તમારે આ વિડીયોમાં જણાવેલા કેટલાક નિશ્ચિત ઉપાયો અપનાવવા પડશે. અઠવાડિયાના દરેક દિવસે કોઈને કોઈ દેવ કે દેવીને સમર્પિત હોય છે. તેવી જ રીતે સોમવાર ભગવાન શિવને પૂજા કરવાનો દિવસ છે. જો કોઈ પણ ભક્ત સોમવારે ભોલાનાથની પૂજા કરે છે, તેમની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. તમારી જો કોઈ પણ અધૂરી ઈચ્છા હોય અને તે પૂરી કરવી હોય તો સોમવારે ભગવાન શિવને ખાસ આ ઉપાય અવશ્ય અજમાવો. એવું માનવામાં આવે છે કે આ ઉપાયને અનુસરવાથી તમારી સમસ્યાઓ ચોક્કસપણે દૂર થશે. એક ધાર્મિક માન્યતા છે કે મહાદેવને સોમવાર પ્રિય છે. આ દિવસે ભોલાનાથની સાથે માતા પાર્વતીની પણ પૂજા કરવામાં આવે છે. આ ઉપરાંત સોમવારે પણ ઉપવાસ રાખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સોમવારનું વ્રત રાખવાથી ઈચ્છિત વર વધુને પ્રાપ્ત થાય છે. જો તમે આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવવા માંગતા હોય તો અથવા અન્ય કોઈ સમસ્યાઓ હોય તો નીચે જણાવેલા ઉપાયો અવશ્ય કરો. સોમવારે કયા ઉપવાસ કરવા જોઈએ? જો તમારે ધંધામાં પૈસાની સતત અછત અથવા નુકસાનનો સામનો કરી રહ્યા છો તો તેના કારણે તમારું મનોબળ નીચું થઈ રહ્યું છે, તો કોઈ પણ નવું કાર્ય કરતા પહેલાં બે સફેદ ફૂલ તમારી સાથે રાખો અને જ્યારે કામ પૂર્ણ થઈ જાય ત્યારે તે વહેતા પાણીમાં પધરાવી દો. જો તમે કોઈ શત્રુથી પરેશાન છો તો તેનાથી છુટકારો મેળવવા માટે સોમવારે સ્નાન કરીને ભગવાન શિવની સામે ઘીનો દીવો પ્રગટાવો. તેમજ ભગવાન શિવનો મંત્ર ઓમ સસ શિવ સસ કુરકુર ઓમ જાપ અગિયાર વાર કરવો જોઈએ. જો તમે તમારા જીવનમાં કોઈ જૂની સમસ્યા છે અને તમે તેના ઉકેલ શોધી શકતા નથી તો પાણીમાં દૂધ થોડું ટીપા મિક્સ કરીને સોમવારે શિવલિંગ પર ચડાવો. સાથે જ અગિયાર બીલી પાન પર ચંદનને ઓમ લખીને શિવલિંગને અર્પણ કરો. ત્યારબાદ ધૂપ વગેરેથી શિવલિંગની પૂજા કરો.
જો તમે તમારી આવક વધારવા માગો છો તો સોમવારે શિવલિંગ પર દૂધ ચડાવો. જો શક્ય હોય તો ગાયનું દૂધ અર્પણ કરો શિવલિંગ પર. દૂધ ચડાવતી વખતે ઓમ નમો શિવાય મંત્રનો અગિયાર વાર જાપ કરો. તમારી આવકમાં વૃદ્ધિ માટે ભગવાન શિવની સામે હાથ જોડીને પ્રાર્થના કરો. જો તમારે ઘરમાં ઝઘડા ચાલી રહ્યા છે, જેના કારણે તમારું મન પરેશાન રહે છે, તો સોમવારે નજીકના શિવ મંદિરમાં ભગવાન શિવને બિલીપત્ર ચડાવો અને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ચોખાની વાડકી દાન કરો. મિત્રો, જો તમને આ અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ ફેમિલીમાં વિડીયોને શેર કરી દેજો અને વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના.